પચીસ ટકા તાળી નથી પડી. એ બાર બીજનો ધણી મારો ને તમારો ઠાકર આવ્યો છે સાહેબ. એ ભાવથી બે હાથ અધર થઈ જાય એ આ ઠેઠ છેડા સુધી હું નથી ભાળતો, ધાર વાળો ધણી ભાળે છે સાહેબ.
છેડા સુધી.
એટલા માટે એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, લાઠી દરની શેરીઓમાં આવે રામા પીર. એ ગુલાલ ઉડે રે રામા, ગુલાલ ઉડે, ગુલાલ ઉડે, લાઠી દરની શેરીઓમાં ગુલાલ ઉડે. અજમલ ઘેરે અવતારી બાબો, અજમલ ઘેરે અવતારી બાબો, ભાંગે ભવની ભીડ, ઓહ ભાંગે ભવની ભીડ, જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર. આવો ને આવો બાબા ઉતાવળા હે રામા, બાળને મળવાના ઓરતા હે બાબા, ગુરુને મળવાના ઓરતા.
બોલ રામદેવજી મહારાજની, હિંદવા પીરની, લાઠીદરના ધારવાળા પીર.
કે પાંચ ત્રણ છે. રાઈટ, હાલે હાલે. એમાં વેણ બને બેટા, અને બે ચાર વેણ બને. એ ખમા, એ લે બેટા. હવે કે ત્રણ બેટા કે બે? એક જ છે. હાલે
એક એક એક
હાલે હાલે. નહીં કે હાથ
ત્રણ ત્રણ.
લે બેટા, આઈ ગયું છે. હાલે લેવો છે હજુ બેટા. હાલે કે હાથ કે પાંચ ગહે બેટા.
એ હા સપાવા, એ મારી વાલા, એ મારી વાલા હતા અમારા વેરી બન્યા, પણ અમારા વાલાને વેરી થવા દેતી નહીં મારી વીરજી ભુવાની માતા. સાહેબ, મારી વીરજી ભુવાની માતા બોલે, મારી પીએસ ભુવાની માતા બોલે, ભાઈ તારા વાલા વેરી થઈ ગયા છે, પણ એક દીનો સમય આવે અને તારા વાલાને તારા હગા નો કરી દઉં ને એ તેથી ઈ ઝાંખીના ઝાપે બેઠેલી મારી જોગણી નો જાય, મારી જોગણી નો. માતાજી જોગણીની હાજરી થઈ ગઈ છે ભાઈ, અને બરોબર પોણા બાર નો સમય થઈ ગયો છે, ભાંગતી રાત થઈ છે. માતાજી જોગણી આવ્યા છે ભાઈ. માતાજીની એ મારી માટીએ સાંભળજે મારી હરજી દાદાની ખોડિયાર, પણ જોડમાંથી તેને મારી હરજી દાદાની ખોડિયાર જવાબ. ઓહો તેથી ઓલા મેના ભાગવા એ મારી કામણની ખોડિયાર. એ મારી કરજે મારી રખવાળી, મારી કરજે મારી રખવાળી. હા જયેશભાઈ, હા, એ હા કામણ, હા, એ હા કામણ, હા હા હા. એવા અમારો દિલથી વાળો મારો મિત્ર છે ભાઈ, અમારો ભેરુભાઈ, અમારા જયેશભાઈ કામણ અહીંયા અમને મને અને અમારા અજયભાઈ ને બંને પાંચસો પાંચસો પેરામણી કરાવે, તાળીથી વધાવો ભાઈ.
અને મારે ડમરું ને ભાઈ.
ભાઈ બધા સંગીત વાળાને સો સો રૂપિયા આપીને પેરામણી કરાવે છે ભાઈ, એ તાળીથી વધાવો, તાળી.
અજવાળું દુનિયામાં દેખાય છે. તારા વગડે બોલે છે ઝીણા મોન મારે. અવસર, અવસર, આયો મારા યાદ રે.